નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે વડનગરથી નીકળીએ છીએ, અંબાજી સેવા કેમ્પ બંધેલા છે એ તમને માહિતી આપું છું. મિત્રો, અમારા બ્લોગમાં તમે જોડાઈ રહેજો. મિત્રો, અમારી વડનગરની શાન એટલે તોરણીય વડ. તોરણીયા વડે મિત્રો શ્રીજી સેવા કેમ્પ બાંધેલો છે. અહીંયા તમને નાસ્તામાં ગાંઠિયા, ચા અને ગોટા મળી રહેશે, તો એની જરૂર મુલાકાત લેજો મિત્રો. તેથી આગળ અમે જોડો મિત્રો, કેટલું મસ્ત લોકેશન છે. ત્યાંથી અમે નીકળ્યા ખેરાલુ રોડ ઉપર મિત્રો. ત્યાં આગળ ટ્રાફિક બહુ હતું. મિત્રો, અમારા બ્લોગમાં તમે જોડાઈ રહેજો. હવે સીધા અમે તમને મિત્રો ખેરાલુ સિટીની મુલાકાતે મળીશું. ચલો મિત્રો, અમે ખેરાલુ સિટીમાં પ્રવેશ મારી લીધો છે. મિત્રો, જુઓ તમે ખાલી ખેરાલુ રોડ ઉપર કેટલું ટ્રાફિક છે મિત્રો. અંબાજી માના માઈ ભક્તો ઘણા બધા હેડીને જાય છે મિત્રો. જો તમે ખાલી ત્યાંનું માહોલ જો મિત્રો. આગળ મિત્રો એક સેવા કેમ્પ આવી રહ્યો છે, જોઈએ ત્યાં કઈ સેવા આપને લાભદાયક મળી રહી છે. અમારા બ્લોગમાં તમે કન્ટિન્યુ ચાલુ રાખજો મિત્રો. મિત્રો, જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ ખેરાલુ. અહીંયા મિત્રો સગવડ તમને મળી રહેશે આરામદાયક. જ્યાં માઈ ભક્તોને થાક લાગ્યો તે અહીંયા સેવા કેમ્પમાં આરામ કરી શકે છે. ત્યાંથી મિત્રો અમે નીકળ્યા ડભોડા બાજુ. ત્યાં સિદ્ધપુર ચોકડી મિત્રો આવશે, હું તમને બતાવું. એ સિદ્ધપુર ચોકડી આવે છે. ત્યાંથી એક રોડ સિદ્ધપુર બાજુ જાય છે અને એક રોડ ડભોડા તરફ જાય છે મિત્રો. જોઈ લો મિત્રો, સિદ્ધપુર ચોકડી આવી ગઈ છે. સિદ્ધપુર ચોકડીથી અમે ટર્ન મારીને નીકળ્યા ડભોડા તરફ. જો ખાલી ત્યાંનો ખેરાલુનો માહોલ જોવો મિત્રો. અર્બુદા સેવા કેમ્પ ખેરાલુ મિત્રો. શ્રી જગદંબા સેવા કેમ્પ ગરવી ગુજરાત ખમણ કેમ્પ. મિત્રો, જે આ કેમ્પ ગયો એમાં તમને ખમણનો નાસ્તો મળી રહેશે મિત્રો. ત્યાંથી અમે આગળ નીકળી ગયા મિત્રો. અમે કોઈ કેમ્પની મુલાકાતે ગયા નથી, ફક્ત એક વિડીયો બનાવ્યો છે કે અહીંયા આ કેમ્પ છે, તમને આ કેમ્પમાં તમને આ સેવા મળી રહેશે મિત્રો.
જય આરતી મિત્ર સેવા કેમ્પ મિત્રો. અહીં તમને મેડિકલ તથા બધું તમને મળી રહેશે મિત્રો. અંબાજી જતા માઈ ભક્તો માટે ગુજરાતના સ્વયંસેવકોએ બનાવેલો છે મેડિકલ કેમ્પ મિત્રો. અહીંયા તમને આરામ માટે જગ્યા મળી રહેશે. જો મિત્રો, આગળ કેમ્પ આવી રહ્યો છે. અંબાજીમાં મિત્રો કેટલું ટ્રાફિક છે માઈ ભક્તોનું જોઈ લો તમે. રાત્રિનું મસ્ત લોકેશન આવે છે મિત્રો. જો મિત્રો, માઈ ભક્તો માટે આગળ મેડિકલ કેમ્પ બનાવેલો, જે મિત્રો થાકેલા હોય તેમને અહીંયા સારવાર બધી રીતને મળી રહે છે. ત્યાંથી નીકળ્યા અમે ખેરાલુ મેન સિટીમાં આવી ગયા મિત્રો. ખેરાલુ સિટીથી હવે અમે બહાર નીકળી રહ્યા છીએ, ડભોડા તરફ નીકળ્યા મિત્રો. હવે અમે ડભોડા તરફ મિત્રો આગળ ઘણા કેમ્પ બાંધેલા છે, એ અમારા ઠાકોર સમાજના અને બીજી ઘણી નાતના કેમ્પ છે મિત્રો. ત્યાં તમને સારી સારી સેવાઓ મળી રહી છે. જોઈ લો મિત્રો, આગળનો એરિયા જો ખાલી ખેરાલુનું કેટલો રાત્રિના ટાઈમે કેટલું મસ્ત લાગે છે. દિવસે તો અમને ટાઈમ મળ્યો નથી એટલે અમે રાત્રિના ટાઈમે નીકળી ગયા અને વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે મિત્રો. બ્લોગમાં અમારે તમે કન્ટિન્યુ જોતા રહીશું. જે હશે એ અમને તમે સ્પષ્ટ રીતને બતાવી રહીશું કે આ રીતના આવું છે ને આવું રહેશે. અહીંયા જો મિત્રો, સકરામાં પણ એક ગલ્લો બનાવેલો છે મિત્રો. જે ભાઈઓ પાન મસાલા ખાતા હોય તેમને પાન મસાલાની બધું મળી રહેશે. આગળની તરફ ટ્રેક્ટર જાય છે, ભરેલું છે મિત્રો. આ ભાઈ ભક્તો બધા સંઘ જોવા આવેલા છે. જો મિત્રો, સકરામાં પણ ગલ્લા બનાવેલા છે, દુકાન છે, ત્યાં પાન મસાલા મળી રહેશે. એક આગળ સેવા કેમ્પ આવે મિત્રો. આ સેવા કેમ્પની અમે મુલાકાત લીધી નથી, ખાલી બહારથી જ વિડીયો બનાવેલો છે, તો તમે જોઈ લો. માઈ ભક્તોને આરામ માટે અહીંયા કેમ્પ છે. આ ડભોડા રોડ ઉપર દોસ્તો જોવા કે ચા નાસ્તાના, પાણીના ઘણા કેમ્પ છે અહીંયા આગળ. એટલે તમે આવો તો આ કેમ્પની મુલાકાત લેજો, કેવું રહેશે તમને તમે મને કોમેન્ટમાં બતાવજો કે આ રીતના આવું રહે અમારો કેમ્પમાં, બરોબર મિત્રો? બીજો મેડિકલ કેમ્પ આવ્યો છે મિત્રો. અહીંયા ગયા ઘણા ભક્તો રહ્યા ને એ થાકી ગયેલા હતા, એટલે તે પોતે પોતાની સારવાર માટે જે વખતે તાવ બીમારી થયેલી હોય તેમને અહીંયા મેડિકલમાંથી પૂરેપૂરી વસ્તુ મળી રહે છે. હવે આપણે ડભોડા તરફ પ્રયાસ કર્યો છે મિત્રો. ડભોડામાં લાઈવ પ્રોગ્રામ ચાલુ છે. હવે ટ્રાફિક હતી એટલે ત્યાં અમે આગળ જઈ શક્યા નથી, પણ કંઈક સારો પ્રોગ્રામ હતો એમને ખબર છે. જો ખાલી મિત્રો, ખાલી ગાડીઓ, બાઈકો, ભક્તો હેડીને જાય છે. ઘણા બધા મિત્રો છે અહીંયા તો. આ મિત્રો, આમાં તો તમને ગરમ પાણીપુરી મળી રહેશે અહીંયા. આ કેમ્પમાં તમે જશો ને, જે પાણીપુરીના શોખીન હોય ને એમને ત્યાં અહીંયા મેળ પડી જાય મિત્રો ખાવા માટે. લીંબુ શરબતનો છે, જેમને પેટમાં દુખાવો થતો હોય તે અહીંયા લીંબુ શરબત પીતા જાઓ, જય અંબે બોલતા જાઓ મિત્રો. હવે આપણે નીકળી ગયા ડભોડા રોડ ઉપર મિત્રો. ત્યાં જો ખાલી માઈ ભક્તો હેડ્યા જાય છે, એમને કોઈ પણ વસ્તુની જરૂરિયાત હોય તે સેવા કેમ્પમાં તમને લાભ મળી રહેશે. અમારી મિત્રો આગળ જે પિકઅપ જાય છે તેમાં કેમ્પનો સામાન જ છે મિત્રો, ફરાળી કેવડો એ બધું મળી રહેશે. શ્રી પ્રભુજી ગ્રુપ અંબાજી જતા પગયાત્રીઓનું હાર્દિક સ્વાગત કરે છે મિત્રો. આગળનું લોકેશન મસ્ત આવે છે મિત્રો રાત્રિના ટાઈમે. જો મિત્રો, એક ટ્રેક્ટર પાસે માતાજીનો અંબાજીમાંનો રથ બાંધેલો છે. આગળ મિત્રો એક કેમ્પ આવી રહ્યો છે. કયો કેમ્પ છે હું પહેલી વાર જ નીકળ્યું છે, એટલે હું તમને બતાવું કે આ શેનો કેમ્પ છે. જો મિત્રો, અંબાજી માના માઈ ભક્તોને સેવા કેમ્પમાં જે સ્વયંસેવકો છે તે દૂધ પાકનો લાભ આપે છે મિત્રો. રોડની સાઈડમાં ઊભા રહીને પગયાત્રીઓને ગ્લાસમાં દૂધ ભરીને આપે છે તે મિત્રો. મેં આ મિત્રો કયો કેમ્પ છે એવું તમને બતાવી દઉં કે ત્યાં તમને આવી સગવડ મળી રહી છે.
તો અમારી ચેનલને તમે લાઈક ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો મિત્રો. શ્રી સુરત જોગણી સેવા કેમ્પ કરબટિયા મિત્રો, અમારી વડનગરની બાજુના જ કરબટિયા ગામના એ મિત્રો એ સેવા કેમ્પ બાંધેલો છે, તેથી તમે ત્યાંનો લાભ લેતા જજો. અહીંયા મિત્રો તમે ચા નાસ્તો મળી રહેશે આ કેમ્પમાં. આ ખેરાલુના વતનીઓએ બાંધેલો છે મિત્રો. જો મિત્રો ખાલી આગળ આવી રહ્યો છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, જે અમારા સમાજના રતન અલ્પેશભાઈ ઠાકોરનો કેમ્પ છે મિત્રો. જો મિત્રો અહીંયા બહુ સારું આયોજન કરેલું છે સેવા કેમ્પનું. જો મિત્રો અહીંયા તમને સારી સેવા મળી રહેશે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહેસાણાનો કેમ્પ છે મિત્રો. અહીંયા લાઈવ પ્રોગ્રામનું પણ આયોજન કરેલું છે. ટ્રાફિકના લીધે અમે ત્યાં અંદર જઈ શક્યા નથી, બહારથી તમને બતાવી દઉં કે કેમ્પ આ રીતને આયોજન કરેલું છે મિત્રો, જોઈ લો તમે. જો મિત્રો ભાઈ અને બહેનો પણ ચાલતા જાય છે. સામેવાળા મંદિરમાં પણ લાઈવ પ્રોગ્રામનું હતું અને ત્યાં ખાવાની વ્યવસ્થા પણ રાખેલી હતી મિત્રો. જો ખાલી તમે રાત્રિનું લોકેશન જો મિત્રો, કે રોડ ભરપૂર લાગે છે માણસોથી ભરેલો. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ અને લાઈક અને આપી દેજો મિત્રો. જે પણ સેવા કેમ્પ હશે તેમની અમે માહિતી આપતા રહીશું. તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો.